નમસ્કાર ગુજરાત, Gujju Skymet ચેનલમાં તમારું ફરી એક વખત સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી અને શેર કોમેન્ટ કરી દેજો મિત્રો.
તો મિત્રો, સૌપ્રથમ વરસાદના સમાચાર અંગે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. જેમાં વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોને આગામી દસ દિવસ સુધી વરાપ મળવાની છે. જેમાં વાત કરીએ તો ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરાપ રહેવાની છે તે અંગેની અને આવતા દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાનો છે તે અંગેની વાત કરવાની છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી તમને તમામ માહિતી મળી જાય. ને મિત્રો, જે પણ મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તે મિત્રો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી દે, જેથી આવનારા તમામ વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. તો મિત્રો, વાત કરીએ તો કયા કયા વિસ્તારોમાં આજે વરાપ જોવા મળવાની છે અને કયા વિસ્તારોની અંદર આજે ધોધમાર વરસાદ વરસવાનો છે તે અંગેની વાત કરીએ તો મિત્રો, કચ્છ અને મધ્યમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજે થોડા વિસ્તારોમાં વરસાદમાં વરાપ મળશે, જ્યારે ઉત્તર કચ્છ અને પૂર્વ કચ્છના વિસ્તારોમાં આજે મધ્યમથી હળવો વરસાદ થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. જેમાં લખપત છે, ભાડલી છે, ગાંધીધામ છે, માંડવી છે, નળિયા છે, આ વિસ્તારો છે મિત્રો. આ દરિયાઈ લાગુ તથા મધ્યમ કચ્છના અને રણ વિસ્તારોમાં આજે વરાપ જોવા મળશે, જ્યારે માંડવી છે, રાપર છે, આ વિસ્તારો છે, આ ભુજ અને આ આજુબાજુના તમામ વિસ્તારોની અંદર વરસાદ થાય તેવી શક્યતાઓ વેધર મોડલ દર્શાવી રહ્યા છે. જ્યારે વાત કરીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજે કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે, કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. જેમાં દ્વારકા છે, ઓખા છે, સલાયા છે, ભાણવડ છે, પોરબંદર છે, જુનાગઢ છે, વેરાવળ છે, અમરેલી છે, રાજુલા છે, આ વિસ્તારો છે, ગોંડલ અને જામનગરના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર મિત્રો મધ્યમથી હળવો વરસાદ થાય તથા કેટલાક વિસ્તારોમાં વરાપ જોવા મળી શકે છે. જ્યારે વાત કરીએ તો મધ્યમ સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્યમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જેમાં રાજકોટ અને સુરેન્દ્રનગર, ચોટીલા વિસ્તારો છે, આ વિસ્તારોમાં આજે ભારેથી ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ વેધર મોડલ દર્શાવી રહ્યા છે. જેમાં રાજકોટ છે, ચોટીલા છે, સુરેન્દ્રનગર છે, બોટાદ છે, જસદણ છે, મોરબી છે, એ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે. જેમાં ચોટીલામાં અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ વિસ્તારોમાં રેડ એલર્ટ દર્શાવી દેવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો, વાત કરવામાં આવે તો દરિયાઈ લાગુ દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જેમાં ભાવનગર છે, અલંગ છે, મહુવા છે, આ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ઝાપટા સ્વરૂપીય વરસાદ જોવા મળી શકે છે. ત્યાર પછી વાત કરવામાં આવે તો મિત્રો બરવાળા છે, ધંધુકા છે, રાણપુર છે, બોટાદ છે, આ વિસ્તારો છે મિત્રો. આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી આપણે મધ્યમ ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવાની છે, જેમાં આપણે વિસ્તારવાઇઝ વાત કરીએ તો રાધનપુર છે, પાલનપુર છે, હિંમતનગર છે, મહેસાણા છે, વિરમગામ છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, નડિયાદ છે, ધોળકા છે, કુંડા છે, પાટણ છે. આ તમામ વિસ્તારોની અંદર મિત્રો મધ્યમથી ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યાર પછી દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે અને દક્ષિણ ગુજરાતના પણ વિસ્તારોની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં વડોદરા છે, ગોધરા છે, સુરત છે, વલસાડ છે, ભરૂચ છે, વાપી છે, વ્યારા છે, આહવા છે, નવસારી છે, વલસાડ છે, દાદરનગર હવેલી છે. આ તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે મધ્યમથી ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ અને અનુમાનો વેધર મોડલ દ્વારા લગાડવામાં આવી રહ્યા છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો આગામી દસ દિવસ સુધી કયા કયા વિસ્તારોની અંદર વરાપ જોવા મળવાની છે તે અંગેની વાત કરવામાં આવે તો કચ્છના વિસ્તારોમાં આવતીકાલથી આવતીકાલથી દસ દિવસ સુધી વરાપ જોવા મળવાની છે, એટલે કે અગિયાર તારીખથી બાર તારીખ સુધી મિત્રો કચ્છ અને મધ્યમ સૌરાષ્ટ્રના વિસ્તારો, આ વિસ્તારોમાં મિત્રો વરાપ જોવા મળી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતના પણ કેટલાક વિસ્તારો જેમાં બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, મહેસાણા છે, પાટણ છે, આ તમામ વિસ્તારો છે મિત્રો, આ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે અને કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો તથા નેવાધારીય વરસાદ કહેવાય તેવા વરસાદ પણ જોવા મળી શકે છે.
મિત્રો, ત્યાર પછી અગત્યના સમાચાર તરફ આગળ વધીએ તો કચ્છમાં ભૂકંપનો આંચકો. કચ્છમાં ફરી એક વખત ભૂકંપનો આંચકો આવ્યો હતો. સામે આવેલી માહિતી અનુસાર કચ્છના ખાવડા પાસે આંચકો અનુભવાયો હતો. ખાવડા નજીક બે પોઈન્ટ સાતની તીવ્રતાનો આંચકો નોંધાયો હતો. ભૂકંપનું કેન્દ્ર ખાવડાથી પાસઠ કિલોમીટર દૂર નોંધાયું હતું. ત્યાર પછી મિત્રો બીજા અગત્યના સમાચાર તરફ આગળ વધીએ તો રાજ્યમાં લંપી વાયરસનો પ્રકોપ. રાજ્યમાં ફરી એક વખત લંપી વાયરસનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. ઉમરગામ અને વાપી તાલુકાના છેલ્લા વીસ દિવસોમાં એક વર્ષથી નાની ઉંમરના રખડતા પશુઓમાં લંપી વાયરસના લક્ષણો જોવા મળી રહ્યા છે. હાલ ઉમરગામમાં વીસ અને વાપીના રાતા પાંજરપોળ ગામમાં નવ શંકાસ્પદ પશુઓની તાત્કાલિક સારવાર અપાઈ છે. બીજી તરફ ઉમરગામમાં ત્રણ હજાર, વાપીમાં એક હજાર અને વલસાડ તાલુકામાં પંદરસો પશુઓનું વેક્સિનેશન કરવામાં આવ્યું છે.
ત્યાર પછી મિત્રો, સમાચાર તરફ આગળ વધીએ તો સોનાના ભાવમાં ફરીવાર ઘટાડો. આઠ જુલાઈના રોજ ફરીથી સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. આજે ચોવીસ કેરેટ સોનાનો ભાવ અઠ્ઠાણું હજાર ચારસો ને ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર છે, જ્યારે બાવીસ બાવીસ કેરેટ સોનાનો ભાવ નેવું હજાર બસો ને ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર છે. આ સાથે આજે ચાંદીના ભાવમાં પણ આંશિક ઘટાડો નોંધાયો હતો, જેમાં સો રૂપિયા જેટલો ઘટાડો દર્શાવવામાં આવ્યો હતો. ત્યાર પછી સમાચારમાં વરસાદના સમાચારને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ત્રેપન તાલુકાઓમાં વરસાદ. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ યથાવત છે. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ત્રેપન તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ આણંદના બોરસદમાં ત્રણ પોઈન્ટ નવ ઇંચ વરસાદ ખાબક્યો છે. પંચમહાલના ગોધરામાં ત્રણ પોઈન્ટ સાત ઇંચ, કચ્છના ગાંધીધામમાં બે પોઈન્ટ ત્રણ ઇંચ, માંડવીમાં બે પોઈન્ટ બે ઇંચ અને બીજા બાર તાલુકાઓમાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. ત્યાર પછી સમાચાર તરફ આગળ વધીએ તો પીએમ મોદી બ્રાઝિલ પહોંચ્યા, શિવ તાંડવ સ્ત્રોત દ્વારા તેમનું સ્વાગત. બ્રિક્સ સમિટ બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી રિયોથી બ્રાઝિલની રાજધાની બ્રાઝિલિયા પહોંચ્યા. અહીં તેમનું શિવ તાંડવ સ્ત્રોત અને ભારતીય શાસ્ત્રીય નૃત્યથી ભવ્ય સ્વાગત કરાયું. આજે પીએમ મોદી બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુલા દા સિલ્વા સાથે વેપાર, સંરક્ષણ, ઉર્જા, અવકાશ, ટેકનોલોજી, કૃષિ અને આરોગ્ય સહિતના અનેક મુદ્દાઓ પર વાટાઘાટો કરશે. ત્યાર પછી સમાચાર તરફ આગળ વધીએ તો આ વર્ષે ગ્રાહકોને મોટો ઝટકો લાગશે. ટેલિકોમ કંપનીઓ રિચાર્જ પ્લાન મોંઘા કરવાની તૈયારી કરી રહી હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે. બજાર નિષ્ણાતો આ વખતે દસથી બાર ટકાના વધારાનો અંદાજ લગાવી રહ્યા છે. ગયા વર્ષ ગયા વર્ષે પણ ટેલિકોમ કંપનીઓએ રિચાર્જના પ્લાનમાં ભારે વધારો કર્યો હતો. જોકે એવા અહેવાલો છે કે બેઝ પ્લાનને બદલે મિડલ અને ટોપ પ્લાનના દરોમાં વધારવામાં વધારો કરવામાં આવશે. ત્યાર પછી સમાચાર તરફ મિત્રો આગળ વધીએ તો રામ મંદિર લઈને સારા સમાચાર. અયોધ્યામાં રામ મંદિર બનીને તૈયાર થઈ ચૂક્યું છે. બાકીનું કામ નવેમ્બર સુધીમાં પૂરું થશે. નવેમ્બરમાં જ રામ મંદિર પર સ્થાપિત એકસો એકસઠ ફૂટ ઊંચા સોનાના કળશ પર ધ્વજા ફરકાવવામાં આવશે. આ કાર્યક્રમમાં પીએમ મોદી સહિત દેશની ઘણી મોટી હસ્તીઓ ભાગ લઈ શકે છે.